આંબલી અગિયારસનો મેળો. કેવો મેળો સાહેબ? આંબલી અગિયારસનો મેળો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે આંબલી અગિયારસનો મેળો. શું છે આની વિશેષતા? ચલો વાત કરીએ તો મધ્ય ગુજરાતના આદિવાસી વિસ્તારમાં આંબલી અગિયારસનું ખાસ મહત્વ જોવા મળે છે. આદિવાસીઓ ફાગણ સુદ અગિયારસને, સાહેબ કઈ અગિયારસને? એક્ઝામની અંદર એવું પણ પૂછાય, આદિવાસી સમાજના લોકો કઈ અગિયારસને આંબલી અગિયારસ કહે છે? તો ફાગણ સુદ અગિયારસ આવે છે. આ ફાગણ સુદ અગિયારસને આંબલી અગિયારસ તરીકે ઓળખાવે છે. આ દિવસે આમળા જેટલું માંસ ખાવાનો પણ અહીંયા એક મહિમા છે. ઓકે, આમળા જેટલું માંસ ખાવાનો મહિમા છે. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે ફાગણ સુદ અગિયારસના રોજ હસ્તેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં આ મેળાનું આયોજન થાય છે અને આ મેળામાં યુવક યુવતી એકબીજાને પામવા માટેની પણ માનતા રાખે છે. એટલે કે અહીંયા પ્રેમ સ્વયંવર જેવું પણ કહી શકો, પરંતુ અહીંયા સ્વયંવર શોધવાની વાત નથી થઈ, પરંતુ પામવા માટેની બાધા રાખે છે. કોઈ છોકરો ગમતો હોય, ઓકે, તો એ મને મળી જાય, મારા એના સાથે લગ્ન થઈ જાય, તો એવી કંઈક માનતા છે, બાધા છે, અહીંયા રાખતા હોય છે આ મેળાની અંદર. આ આંબલી અગિયારસના દિવસે મધ્ય ગુજરાતમાં વિવિધ જગ્યાએ મેળો ભરાય છે. એક જગ્યાએ સ્પેસિફિક નથી, અલગ અલગ જગ્યાએ આ આંબલી અગિયારસનો મેળો ભરાતો હોય છે. જેમાં ફેમસ નામની વાત કરીએ, ગામડાઓની નામ વાત કરીએ તો દાહોદના ચોસલા, પછી ઓરવાડા, પછી ઝાલોદના સંજલી, પછી ગોધરામાં હરફ મોરવા, પછી બાવકા, પછી લીમખેડાનું ચિંદડી, પછી દેવગઢ બારિયાનું પારોલી. તો અલગ અલગ ગામડાની અંદર આ આંબલી અગિયારસના મેળાનું આયોજન કરવામાં આવે છે. ક્લિયર? તો આ એક સરસ મજાનો મેળો છે આંબલી અગિયારસનો મેળો, જે આદિવાસી સમાજને બિલોંગ કરે છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.